રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. હાલો ભાઈ, આપણે છે ને આજે હવાર હવારમાં જવાનું છે પાણાવારીએ. પાણાવારીએ ઓલું ઉતારી આવવું હે. અટાણમાં હલર તો હાલે એવું નથી, કેમ કે ઠાર બહુ હે અને ઝાકરે બહુ આવી હતી, એટલે હલર હાંકવાનો કોઈ પ્રશ્ન જ નથી. હવાર હવારમાં હલર હાલશે ને તો બપોર પછી હાંકવાનું હોય ને. આપણે ત્યાં હજી નવા માણસો આવ્યા ને એ ગયા હે પાલભાઈના ભાઈ રામભાઈને ત્યાં માંડવી ઉપાડવાનું હાલે છે ને, તે બપોર સુધી ત્યાં, અને બપોર પછી આપણે ત્યાં આવીએ. તો હાલો, મારે જવું છે પાણાવારીએ. અમારે મિતુલ આજે જવાનો છે ભણવા ઘુસિયા. તે મિતુલે અહીંયા આવ્યો છે, મારા કાકાનો છોકરો ઝીણકો, એટલે એ ભણવા જાય છે ને તે વિરેનભાઈને મૂકવા જાય છે. રામ મિતલાને જો અમારે મિતુલભાઈ જાય છે આજ ભણવા.
હા,
કેમનું જવાના છે તે?
પીએમ બાર જુનાગઢ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમાર મિતુલ જાય છે ઘુસિયા અને અમાર વિરેનભાઈ જાય છે નિશાળ જોવા, જો પાસ થઈ જાય ને તો સીએ.
સીઈટીની કઈ પરીક્ષા હોય?
પડી થોડી આવે. એવું ના હોય, આવી શકે, એ આવી શકે.
એ તો ઈ ના આવે તો કઈ નહીં, પણ એવી તો હોય ને, ભલે ને બીજી આવે તો.
મિતુલ, તે કેવાની તૈયારી કરી હતી? પરીક્ષા કે દઈ આવ્યો?
મને ખબર નથી પૈસા કેદી હતી બીજે દી.
એ કે એકલે દી જ ખબર પડી, બીજે દી પરીક્ષા હતી ને એકલે દી ખબર પડી કે કાલ પરીક્ષા છે.
હા, એમને સીઈટીની પરીક્ષા એ કઈ રીતના દેવાની થઈ હતી?
કેમ
એની તૈયારી કંઈ કરવા કરી હતી પહેલાં? કોઈ દી કંઈ નહીં?
ના, કોઈ દી નહીં, કઈ નતો.
તો કેની કીધું હતું કે આ પરીક્ષા છે એમ કીની તને કીધું?
હશે સાહેબ.
ઓહો,
એટલે દી કે તમારે પરીક્ષા હે, નામ લખાવી દે, એને જવું હોય ને.
હર્ષદ
અચ્છા, પરીક્ષા જેને દેવી હોય.
હા,
ઓહો,
હર્ષદ સાહેબે કીધું હતું ને, આ જો આ પેપર પ્રિન્ટરમાં એને પપ્પાએ કાઢ્યું,
હમ,
પછી આમાં તૈયારી કરી
ઠીક હે.
એક દીમાં આવી ગયું.
એક દીમાં કરી, એક દી રાતે કે બાર વાગ્યા સુધી જઈ ગયું.
હમ, હા, એકદમ એટલું બધું આવડી ગયું ને નીકળી ગયું.
ત્યાં વિરેનને દઈ ગયો કે તૈયારી કરવી હોય ને તો
ગણિત આવડતું હતું, એ તો થઈ ગયું ગણિત.
ઠીક, હા હા. ના, મેં જો આમ હે છોકરા ધીરે ધીરે બાર મહિના નીકળવા. અમારે વિરેનભાઈ જાય છે કાકાને મૂકવા નહીં. હમ, હાલો, મારે પાણાવારીએ જવું હે. તમે
હું બીજા બાપુ નો એમ જતો, હું કાકા બોલ્યા એટલે.
એ રીતે તારો કાકો હે.
વિરેન ના લાગતો
હમ, સારું. એ બાજુ મિત્ર, હવે તો અમારે સોમનાથને જોવા જડીએ.
હા, વીસ કિલોમીટર.
સોમનાથની બાજુમાં જ છે ને ઘુસિયા? ક્યાં આવ્યું? હા, વીસ. હમ, ઠીક.
મારી સ્કૂલથી વીસ થાય.
હા, તો તો નજીક કહેવાય ને. હમ,
જુનાગઢ થી બારોબાર સિત્તેર કિલોમીટર.
જુનાગઢથી. હા. હમ,
હોશિયારથી બારોબાર.
પછી બીજું કોણ ગયું હતું? તું ગયો તો તાર પપ્પા ભેગો?
હું એક જ ગયું ક્યાં જોવા, હું મારા પપ્પા અને ભાઈ બંધ હતા.
નહીં? હા, બીજું એ કોણ હતું?
એ ભરતભાઈ.
મુન્નોભાઈ હતો? ભરતભાઈ. હા, મેં કીધું મુન્નોભાઈ.
એના છોકરાને આંશ એટલા જ માર્ક આવ્યા, પણ એ પ્રાઇવેટમાં ભણે ને વારો
એટલે ના આવ્યો. સરકારીમાં હોય ને એનો વારો પહેલાં આવે. હમ અરે નામી નામી ભણો, બીજું હું.
એને પેલા લખે.
હાલો, અમે અમારી પરીક્ષાની તૈયારી કરી. પાણાવારીએ જાઉં જો તમે. હાલો ભાઈ, જો અમારો મિતલો વયો ગયો છે આજે અને વિરેનભાઈ ગયો છે એને મૂકવા. હજી તો ઉઠીને હરાડે થયો ત્યાં મિતુલભાઈ આવ્યો અમારો. વિરેનને તેડવા આવ્યો હતો. વિરેન એને મૂકવા જાય ને તે ત્યાં જવાનો હતો. વિરેનથી એક જ ધોરણ આગળ છે. સીએટીમાં પાસ થઈ ગયો એટલે એને એડમિશન મળી ગયું હે. તો મિતુલિયો આજથી ભણવા બહાર વયો ગયો. આપણે ઓલા લક્ષ્મણભાઈના મન્નતની વાયરે, મન્નતે કેમ જેણકેથી વયો ગયો એની વાયરે. એક પછી એક છોકરા બહાર નીકળતા જાય છે અને ખબર નહીં આમ અંદરથી વિચાર કરી તો બહુ દુઃખ થાય, પણ ભવિષ્ય એને સુધારવા માટે ભણાવવું જરૂરી છે. પણ આજથી છોકરું બહાર વયું જાય, નહીં વતનનું કંઈ, હજી ત્યાં રમવાની ઉંમર છે એ બધેની. તો ખબર નહીં માણસને હું એવી અંદર લાલચ ગરી ગઈ છે, ખબર નહીં અંદરથી કંઈ શબ્દ જ નથી નીકળતા, હું બોલું નહીં જ હાઈલા રાખે. હાલો આપણે જવું પાણાવારીએ, થોડા જજા કામ કરીએ આડાવરા. આજે એક ઓલી મોટરે મેળાવે તો મોકલવી છે ખંભાળીએ વાયુવારી. જોઈએ હાલો આગળ હવે. હાલો ભાઈ, આપણે પાણાવારીએ તો આવી ગયા. તાલપત્રી ઉતર નાખી, થોડાકમાં ઢાંકણી તો એટલે આમ ઢાંકી, બાકી તો ઠાર બહુ છે. હા, ગોપાલિયો આવી ગયો, જોયું? ઉઠી ગયો ગોપાલ? આવ્યા હતા કૂતરા, રોજડા, ભૂંડડા, કઈ નથી આવ્યું? તાર પપ્પા તો કહેતા હતા આવ્યા હતા. નીંદ હી નહીં ખુલી નહીં. હાલો ભાઈ, આજ તો ઠાર આવ્યો છે, બહુ આવ્યો છે ઠાર ને હલર હાંકવું બહુ મુશ્કેલ છે આવા વાતાવરણમાં. જો આ બધા હાવ ભેજવાળા થઈ ગયા છે પાંદડા, પીડા છે હો ગોપાલ બધી. જાવું હે નેહડે ભર ખોલવા. वो मंदिर वाला खेत है ना, उसके भर है ना, वो खोल देंगे, બરાબર ને? ભાઈ તડકો જોરદાર થઈ ગયો છે ને આપણે જો ઓલી દેવ થઈ ગયેલ મોટલને આજ હોસ્પિટલમાં દાખલ કરવાની છે, એટલે બાપુ લઈ ગયા છે એને, અને એક છે બીજી તૈયાર. હવે રાજુભાઈ ગયો પાણાવારીએ ટોલી છોડાવવા, ટ્રેક્ટર અહીંયા આવ્યું હતું એટલે, અને પાછું ત્યાંથી ચીપિયો જોડાવીને નેહડાને ભર ફોરવાના છે. નેહડે વીણવાનું હાલે છે, બપોર સુધી આડાવરું કરીને બપોર પછી કામ કરવાનું છે આપણે હલરનું પાણાવારીએ.
નવું માઇક લીધું કા?
હજી તો નથી લીધું, પણ કંઈક હરડા જેવો અવાજ આવે ને. આ બે માઇક છે ને ભાઈ, નજીક નજીક કે આવે ને તો એનો અવાજમાં બહુ ડિફરન્સ થાય છે, એટલે બહુ જોઈએ હું ત્યાં નથી મજા આવતી, પણ કંઈક પણ તો એ ખર્ચો કરવો જોઈએ એવું લાગે છે. આ ડિજીટેકનું માઇક છે ને, આ છે આમ તો મોબાઈલવાળા દુકાન શિવ કે સહારે મોબાઈલ પોઈન્ટ કરીને દુકાનનું નામ છે, ખંભાળિયા જોધપરના નાકે. એ અમારા રિલેટિવ છે, તે મામાને કીધું હતું કે મામા મંગાવવાની ટ્રાય કરીએ આપણે, સારું આવશે એટલે લેવું. એ એ લગભગ બે મંગાવ્યા હે ને, એ બે કે મારા જ છે, તું ટ્રાય કર, ફાવે તો પાછા મગાવીએ. એટલે એ વાત ટ્રાય કરવા બે દી રાખ્યું, પણ મોકે એવી ભીડ આવી ગઈ ને એ ટ્રાય કરવાની હું નથી.
ટ્રાય કરવા રાખ્યું.
આ બધું હચવાય નહીં ટૂંકમાં, આની ડબલી આવે જબરી બધી, ખીચામાં બે મોબાઈલ ને એ ડબલી ને બધું સાચવવું અઘરું કામમાં એમ, એટલે નથી હું રાખતો, બહુ ઓછો રાખતો.
હા, ના સાધન તો ઘણા હે ઓલો ભો.
બે પૈડા બે માઇક બીજા હે, ગ્રેનારોના બે માઇક છે. હવે હવાર હવારમાં ખોટી આપણે થવાનું થતું નથી. અહીંયા માંડવી ફોરવાનું કામ ચાલુ છે અને અને આને બને એટલે હજી આછી કરી નાખજે.
હજી કરવી?
હા, જો વયસ બધી ઊંચી છે ને હજી ખેંચી એટલે આ સાઈડ ખેંચજે પાછું આવે ઉમણું નખાઈ ગયું.
ઓ વિરેનભાઈ ને આજ રજા છે, ઈ મિતુલ ભેગો ગયો અને આ છોકરાઓને રજા તો નહીં હોય, પણ હવે કોઈને જવાનો ટાઈમ નથી તેડો.
હા, વિરેનને રજા હતી આજે. હા, બાપુ મોટર લઈને ગયા છે ને અમે બે વાં વયા જા આડાવરા ઓલા ભરી ખોલવા હે, પાણાવારી ચીપીએ જોડીને આવી અને એ ખોલ નાખી. અહીંયા કદાચ ટાઈમ મળીએ તો અહીંયા આપણે જે ઓલા થોડાક પાથરા છે એનો ભર કરીને નેહડે લઈ જાય. હું એ અહીંયા પુગાડમાં બધા અઘરા છે, એના કરતાં આ એકાદું ડબકું થાય ને એ વાં લઈ જાય, બધું ભેગું નીકળી જાય. પણ હજી આજ તો સાંજે પાણાવારીનું નીકળી જાય કે ખબર નથી પડતી.
બપોર ટુકડું થાય ને અલર્ટ તો ચાલુ
બપોર પછી જ હાલતું થાય. હવે મજૂર બીજે ગયા છે એટલે એ આવે બે અઢી ત્રણ વાગે હલર હાલતું થાય.
કિને ની
રામભાઈ ને ગયા બપોર સુધી તો.
બપોર સુધી, બપોર પછી આપણે આવીએ.
હમ બપોર પછી હલરમાં આવીએ. હાલો આપણે ભાગી, રાજુભાઈ ટોલી છોડાવવી જો હે, ચીપિયો છોડાવવો જો હે, એ વેલો વયો ગયો હે. જો એરિયા ભાઈ આપણી પાસે બે માઇક તો એકચ્યુઅલી છે જ, પણ આનું રિસીવર છે ને જૂનાનું ખોવાઈ ગયું ને તે દીનું સેટિંગ જ નથી આવતું. આ નવું લીધું ને એ જરાય બિલકુલ સારું નથી આવ્યું. આ જૂનું છે ને બહુ મસ્ત હતું માઇક. પછી આપણે આ નવું મંગાવવાનું કીધું હતું તાતા.
કેટલીક વાર કરશે?
આ હે ને ડિજીટેકનું માઇક છે, પણ મંગાવ્યું હે ઓલા ભાઈ અને એને પાછું જોઈ હે મારે
કેટલીક વાર છે.
હજી વાર છે. આ તા જો પણ ઘરુમાંય બૂટું નથી ઉતારતું હરખુડું. એટલે જો આ માઇક તો આપણી પાસે તાણ નથી. જો એરિયા આમાં બે માઇક એક રિસીવર, આમાંય બે માઇક એક રિસીવર, પણ મજા નથી આવતી એટલે હું રાખતો નથી ને. બાકી આ ખીચામાં સાચવવું બહુ અઘરું થઈ જાય, એટલે આપણે આને નથી ઉપયોગ બહુ ઓછો કરી છે. અને આ હે આપણે ટ્રાય કરવા લીધું એટલે આને આજે લઈ નથી જવું. હવે આ ભાઈને પાછું દઈ દેવાનું છે અને આપણા માટે બીજું મંગાવી લેવું આપણે. હાલો તો જો હવે જાવું હે મારે પાણાવારીએ. તું બૂટું મન થાય ને ના નાખ દે તો જલા, નકર એમાં ગરી જાય ને જો હરફ કે કંઈક તો હું કુટેડો કાઢી તારો.
ભાઈ જો મંદિર વાળા ખેતરે ચાલુ કર્યું છે ફોરવાનું કામ. આવી ગયા જો કામ કરવા.
હવે આ ઘાર વાળું તો છે, પણ જીમ તેમ કરીને કાઢવું તો જો હે.
હા, ધીરે ધીરે જો કાઢી જાય ને તો એક હચવાઈ જાય.
આજ ઓલું નીહરી જાય ને તો આને કાલ વારી કઈ કીરું કીરું, બીજું શું કરું?
હા હા, એ તો એ જ કરવું જોઈએ અમે.
હવે આમાં ઘાર પકડી ગયો, હવે આ કઈ કઈ નહીં આવે.
હમ થોડુંક આંબામાં હતું ને એટલે ઘાર બહુ થઈ ગયો. ફોરી નાખી તો હવા ખાઈ જાય કંઈક ને તડકો પડે તો હુકાય. ફોરી નાખ્યું ભાઈ. અને જો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કામના બહુ રહ્યા ને અમે.
હા હા
પેલા ભર વાયરા ને પછી ફોયરું બધું.
હા.
ડબલ મહેનત કરી અમે વરસના.
હવે ભાઈ આપણે એક કોમેન્ટ આવી હતી ચીપિયાની, તો જો આવો કંઈક ચીપિયો હે, તમને પાછળનો કેમેરો કરીને બતાવું. ઘણો ટાઈમ થઈ ગયો અમે બનાવ્યો એને, લગભગ આઠ નવ વર્ષ થઈ ગયા હે. છ હુયાવાળો ચીપિયો હે અને હવા છ કે સાડા છ ફૂટના, એટલે ટૂંકમાં આ પાયા એના, અને આ એની ઓલી ઘોડી, આ ટાઈપનો કંઈક બનાવેલ હે ચીપિયો. અમારે અહીંયા લગભગ પાંચ જ હુયા હોય બધાને. અમારે આ ગામમાં પેલો ચીપિયો એવો હે કે છ હુયા હે. ટૂંકમાં આમાં અછોટિયું હોય, માંડવી કે ટૂંકમાં ગમે એ વસ્તુ ઉનાળું હોય એ અછોટિયું હોય, એમાં વલ બહુ ના થાય, ઝાડવામાં બહુ વિકાસ ના કરે, તો એમાં આ ચીપિયો ટૂંકમાં બહુ કામ આવે, છ હુયાવાળો.
એને કીજે કે કોઈ હાથ દાંડિયા વાળો કરે તો કોમેન્ટ કરજે એમ કેજે જરા.
એ હા રાજુભાઈ હાલ.
અમારો એમ કે રેકોર્ડ કોઈ તોડવા વાળા હે ખરા?
પછી એમાં એવું થાય કે વધારે જેટલા હુયા વધારે કરો ને એટલો ચીપિયો પાછો ભર હેઠો મૂકીને કાઢવામાં તકલીફ પડે, કેમ કે ઝાડવું હેઠે ના ફૂટકે એટલે ચીપિયો ના હૈરે, એમાંથી ભર ભેગો આવે, કાઢવામાં તકલીફ થાય, સમજાણું?
આપણો રેકોર્ડ નહીં તોડી શકે કોઈ.
અમે બધા બબે જણા એમ કે થકા.
હાથ નો કરે તો મારે હાથ નો કરાવવો.
હા હા, તારે કરાવો હો રાજુભાઈ, તારી વાત સાચી.
રાતો રાત દાંડિયો ચોંટાડી દે.
હા
હું રાતો રાત દાંડિયો ચોંટાડી દે, બાકી રેકોર્ડ આપણો તોડવો જ ના જોઈએ.
કોઈ હા આપણો રેકોર્ડ તોડી ના લેવો જોઈએ ને. ના ટૂંકમાં વલવાળું હોય ને તો ત્યાં ઉતરી જાય, વાંધો ના આવે, નકર ટૂંકમાં જેટલા હુયા ઘાટા ને એટલું ભરમાંથી કાઢવો હોય એમાં ચીપિયો, અને અછોટિયું હોય ને એમાં ઘાટા હુયાવાળો સારો. હા તો જો ફરતો આ ટાઈપનો ચીપિયો છે, અને આ એંગલ ત્યાં અમે રાખ્યું એટલું ઊંચું, નકર અહીંયા ખાલી આ એક ધોકો હોય ને તોય હાલે, આની કંઈ જરૂર ના હોય. પણ બહુ તમે ધક્કો મારવા જાઓ ને તો ભર વધારે આગળ આવવા કરે તો પછી આ એંગલ મારી દેવાનું. બાકી કંઈક આ ટાઈપનો ચીપિયો છે.
તો અમે આ ઉપયોગ ઘણું આવે, આપણે કઈ નાળા કે બાંધવા હોય ઘરમાં તો.
હા, એમાં બધું કામ આવે એ તો કદાચ હોય તો, પણ નકર ઘણાને ખાલી આ એક જ હોય દાંડી એટલે ખુદી એ જરાક જ હોય, એવડી ઊંચી ના હોય.
હા હા એક દાંડી.
આપણે તો ઘણી અઢી ફૂટની ઊંચાઈ વાળી છે.
આપણે કોક દી પાણાવારીથી ખારું હોય ને તો કાંઈ આવે નાળા બાંધવા.
હા તો હા, એટલે આવો કંઈક ચીપિયો હે ભાઈ. બે ત્રણ દિવસ પહેલાંની કોમેન્ટ હતી, એક તો ગઈકાલની કોમેન્ટ હતી, એટલે હવે લઈ લીધી છે. અને બાકી અમારે રાજુભાઈનું શું કેવું છે?
ગરમી બહુ થઈ.
ગરમી બહુ થઈ. ભોળાનાથ ઉપર બેઠા જ છીએ ને, કેને ઠંડી લેરકી મારવે હવે ભોર.
એ તો ધાર ઉપર છે ને.
હાલો ભાઈ, જો ચીપિયો હે એવો જોઈ લીધો હે તમે. અને હવે જાઉં હે ચા પીવા ઘરે મારે ને રાજ્યને. અહીંથી બહુ કંઈ સેટું ના થાય, પણ જઈ આવી. બાપુ આગણી આવ્યા હે ખંભાળિયા મોટર લઈને ગયા હતા ને, સાડા દસ જેવો ટાઈમ થયો હે. અને હવે જાઉં હે ચા પાણી પી આવી, તારા કંઈક તડકો થઈ જાય પછી ભેજું મારી. આજના અઢી જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે પાણાવારી આવી ગયા છે. અહીં હલર હાલે છે જો આપણે હલર. આપણા મજૂર રામભાઈ ને ગયા હતા ને ત્યાંથી ત્રણ જણા આપણે ત્યાં આવ્યા હે ને ત્રણ જણા મારા ભાઈબંધ રાજીએ ત્યાં દીધા હે. એ બે જણા જ હલર રાખતા હતા ઘર મેળે. બોલો કેવા કામના હે એ. ઘાર જેવું બહુ છે એટલે ટૂંકમાં માણસોની જરૂર બિલકુલ નથી પડે એમ. એક જણું પાથરે, એક જણું ઓરવામાં ને એક જણું કાંધે, બસ ત્રણ જણા હોય એટલે હલર હાલી જાય એવી હાલત છે અટાણે. અને હાલે છે ધડબડાટ્યું. એટલે ત્રણ જણા હું લઈ આવ્યો ને ત્રણ જણા રાજુને દીધા હે. તો જો અહીંયા રાજુભાઈ ઓલા ભાઈને શીખાડવા ઉપર ચડી ગયો હે, બે જણા પાથરા દે ને હું આ બધું નજીક કરતો જાઉં છું અને પાછું બે વચ્ચે કાંધું એ કાઢી છે અમે. છુક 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 હાલે હે, ચાલ ફૂલ હે પણ મશીન હાલતું નથી જરાય આગળ. આવો બધો ઘાર હે અને અડધું બટાઈ ગયું હે. જમીનનો ભેજ એટલે વાત જવા દો જાય, વચમાં ભરી લીધું ને તો આમાં બધેમાં ગારો ગારો જ થઈ ગયો છે. હા, એટલો બધો ભેજ છે. જો એ રહ્યો, આવી હાલત થઈ ગઈ છે લુંદા જેવી. આમાં ગારો નીકળે ને એના રમકડા બનાવવો હોય બને જો એવું હે હજી. એટલે આવી હાલત છે. પણ ધીરે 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 કરીને આજ સાંજ સુધીમાં જો અહીંનું ઓછું થઈ જાય ને તો કાલ વળી નેહડાનો વારો લઈએ આપણે. કાલ નેહડો નીકળી જાય પછી આપણે વાઢ નાખી તો વાંધો નહીં માંડવામાં ધીરે ધીરે. તો હાલો હવે કન્ટિન્યુ રાખી ધીરે ધીરે હલર આગળ થઈ જાય ચાનો ટાઈમ. અને ચા અહીંયા બનાવવાનો હે, સોનલ લઈ આવ્યા હે લગભગ અહીંયા બધું, કેમ કે ઘેરેથી પછી કોઈ દેવા લેવા આવે ના આવે નક્કી ના હોય. હાલો આવી હાલત છે, ધીરે ધીરે ધક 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 ચાલુ રાખી જો હાલે હાલે ને રાજ્યા. હા, ભારી મંડાણો રાજ્યો. જો આવી રીતના ભાઈ નાખવાનું થાય છે.
અમારે આ ટીપે ટીપે સરોવર સલે ને એના વાળી ટોલી કરાય.
હા, ધીરે ધીરે વાંહે હું પાથરામાં જયારે વેગ નથી થતો ને એટલે લોહિયામાં એ ધીરે ધીરે આવે.
હા, તો આજ તો નામી હાલે છે, કાલ તો
કાલથી આજ ઘણું હરખ. કાલ તો મશીને ધુવાડે જ બંધ નથી કરી, આજ નથી કાઢતું જો એટલે.
આજ નામી છે કે નીકળી જશે ભાઈ.
હા, લગભગ ઓછું થઈ જાય, વાંધો નહીં આવે આજ.
ચાનો ટાઈમ નથી થઈ ગયો.
ચાનો હવે કેટલા વાગે કરવો? ત્રણ વાગે તો તો લગભગ હવે કટોકટી હશે ભાઈ.
ત્રણ વાગે.
જો હવા ત્રણ જેવો ટાઈમ થયો, સોનલ ચા બનાવે, રાજુભાઈ લોહિયા કાઢે ને કાંધે આડવરું કામ પડે ને ખપારેથી આડવરું કરે છે. અને હું અહીંથી સારું હું જરૂર પડે ને તો ભરી લઉં હું વધારે, અને વાં જગ્યા થાય ને તો અહીંયા ખાલી કરવાનું થાય છે. હલરની નજીક વયું જાય એટલે બે જણા કાફી થઈ પડે છે. અને એક ઓરવામાં કાંધું તો બહુ થતું જ નથી આ વખતે, કેમ કે ઘરવાળું છે એટલે માંડવી છે વજનવાળી, અટાણે ભેજ હોય ને એટલે. ને જો અહીંયા માણીગે ચા બને છે. હાલો આ ખાલી કરીને તમને દેખાડું આગળ. આ છે આપણું કાંધું, આ બાજુ માણીગાનો ચા થાય છે. જો નાખજો દૂધ.
રાખી દઉં તમારે પાછો પાંચ વાગે પીવો.
હા, એ તો ના અમે માણસ ઓછા હે એટલે થઈ રહે, અડધી ટોપડી કાફી થઈ પડે
ધુવાડાનો ડીઝલ નો બધો હા આવે ને એટલે પીવાની મજા આવે.
એમ ને. હમ હેલો મિત્રો, માણીગાનો ચા પીવા ખેતરનો. કમલેશભાઈ તમને ખાસ કહેવાનું થાય છે, કેમ કે આવા દિવસોમાંથી તમે પસાર થઈ ગયા છો એટલે આની કંઈક મજા જ અલગ છે. તો સોનલ ચા બનાવે છે અને હાલો મારે ભરવો છે ભર. ચા થઈ જાય ને ત્યાં એક ભર ભરી લઉં અને પછી મારી ડોચ ચાનો. હાલો ભાઈ, ચા જો કમ્પ્લીટ થઈ ગયો ને હવે ચૂલાને ચખાડવાનો હોય.
ચૂલાને ચખાડી દઈએ.
પહેલાં ચૂલાને ચખાડવાનો હોય, પછી અમારે ચાખવાનું હોય. સોનલ તો અમારે ચાખે નહીં, તે લગભગ કાયમ ચાહણી જ કરે મીઠી હશે. હાલો ભાઈ, તો જો ચા પી લઈ પછી કરી વળી ધીરે ધીરે હરાડો. અગ્નિ કર્યું બંધ.
બા પાવરા અટાણ પર લે, હવારે સીધા પછી દોવા જ જવાની રે.
કાંઈ નહીં પછી સવારે
અને આજ તો મતલબ કાંધું કાઢ્યું એટલે મોડું થયું.
કઈ ધું હોય એવું થાય.
હા, તો આઠ વાગ્યા પાણાવારી.
અટાણ ઘરે જઈએ ને તો સવારે ઉપાધિ ના આવી પછી.
હા, હવે ઉપાધિ ના રી, સીધી દોવા જ જવાની રે.
સવારે એમ થાય કે કામ થઈ ગયું કે ભાઈ.
હા, અને અટાણે ભીડમાં આમ તો આપણે ભરી જ લઈ, પણ નકરે ભીડમાં એમ ખવારનું કામ હોય, અટાણ થઈ નીકળી જાય તો ઘણો ફેર પડે.
હા.
ધૂળ વાળું હે, ધૂળ જ.
હમ હાલો ભાઈ, મોસમ આવી ગઈ આપણી બધી ઘેરે જો. એ ભાઈ આમ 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 ઘેરે વયો ગયો તો ઓહે કોઈ હા હા બસ ત્યાં જ ઊભવાનું.
પાણાવારીની બધી આવી ગઈ ને.
હા, પાણાવારી મોસમ ટોટલી ખચવાઈ ગઈ છે. હવે જો અહીંયા હુકાઈને બટાઈ નહીં ને તો સારું. હા હા
જલા જલા જલા.
હા હા તરત વહી જાય. એ તો મારે ત્યાં મૂકી દીધું. છ ને ઉપર એક મિનિટ તો થવા જ નથી. પણ ઈ તો હવે કે અમે જો હું ઘેરે પૂઈ ગયો છું. હવે કાંધો કાઢ્યો, ભૂકો કાઢ્યો, બધું કરી ગયો. હવે આગળ ઘેરે પૂઈ ગયો ને ગાડી તો ટાઈટ પડે ને એટલે ઉલારો
ઓર
જો પાણાવારીની મોસમ સાચવી લીધી અને ખાવા જેટલું મોઢું ધોઈ નાખ્યું છે. અને હવે પછી મારે કાયમનું થાય એમ તો માથું બહુ શેડું છે. એ માતાજી, ખાવા જેટલી મેં કીધું જગ્યા ચોખ્ખી થઈ જાય એટલે આપણે બીજું શું જોઈએ. જોવું તો અચાર ખાઈ પી અને પછી નાવું છે. હજી નેહડે ઝાટકો ચાલુ કરવા જાવું, કાગળ ઢાંકવા જાવું. કાલ નેહડાનો વારો લેવો હે બાઇકમાં હે તો એને કાલ કાઢી નાખી. અને બાકી હાલો યારું કરવા. હમણાં બે દી આ ભીડના કામમાં છે ને જોઈએ એવા વિડીયા નહીં આવે તો માફ કરજો. અને ખાવાની હું અહીંયા રહેતી નથી બે દી થયા, પણ હાયલા રાખે. શું કેવું સુખી ઇન્સાનનું, સુખી ઇન્સાનનું શું કેવું છે?
બીજું
હાલો તો જો બપોર પહેલાં મજૂરને માંડવો ઉપડાવવા જવા દેવાના હે બહાર, અને બપોર પછી આપણે હલા રાખવું હે, કેમ કે હાલે એમ તો છે જ નહીં કોઈ ભાવ. બપોર પછી રાડું રાડું નાખી અને ફતુર કરવાના છે, પણ એમ કરતાં કરતાં જો કાલ હચવાઈ જાય ને તો એક પીડા મટી જાય, પછી આપણે નિરાંતે વાઢ નાખી પાછા માંડવામાં, એટલે એવું બધું છે. ને બાકી હાલો આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.